તો બસ મિત્રો, બધા ખૂબ હેત હરખથી આગળ ચાલી રહ્યા છે અને ગામના અમારા બધા વડીલો અને સદસ્યો, યુવાનો બધા જોડાયા છે. એમનો દિલથી ખૂબ ખૂબ બધાનો આભાર, ધન્યવાદ. અને બસ આગળ મળીએ પાર્ટ 1, 2, 3, 4, 5 એવી રીતે હરેક વિડીયો એક પ્રકારની સિરીઝ આવે છે, તો બધા વિડીયો નિહાળવાનું ભૂલતા નહીં. ચલો, જય અંબે.
આજનો પ્રસંગ હોય અને દ્વારિકાધીશ કાળિયા ઠાકર, ગુજરાતના ઠાકરને યાદ કરવો હોય ત્યારે હળ હળ ગોમતી ગાજે કે બંગલા આશા બનાયા. દ્વારિકાધીશ હે આવી હળ હળ ગોમતી ગાજે આ બંગલા આશા બનાયા. આશા બનાયા રે, આશા બનાયા, આશા બનાયા. આવજે હાકને હો ગાયે, આવજે ડુંગર મારા હાજરી એ ઘડી કોયોટો મારવા હાજરી. હા, મારી ખંભોળની શહેર, હા.
જય અંબે, જય માતાજી, જય મા મોગલ, જય શ્રી રામ, હર હર મહાદેવ. મિત્રો, અત્યારે રથ પ્રારંભ થયાને બીજો દિવસ છે અને બીજા દિવસે અત્યારે ભીલડીથી બારે પહોંચી ચૂક્યા છીએ અને મારી આજુબાજુના ભીલડીનું લોકેશન બતાવું તમને, બહુ ખતરનાક છે, કારણ કે પુલ ઉપર છે, પુલ હાઇટમાં ઊંચો છે અને ભીલડી સિટી પુલથી નીચી છે. એટલે બે કેમેરો કરીને બતાવું તમને, જોઈ લો. અને રથ પણ અમારો આગળ જઈ રહ્યો છે, એ પણ જોઈ લો. અને હું થોડો પાણી પીવા માટે રહી ગયો એટલે પાછળ પડી ગયો છું. અને આ વિડીયોની અંદર ઘણી બધી અપડેટ તમને બતાવવાની છે, બન્યા રહો. તો મિત્રો, આ હાઈવે ભીલડી ખેમણા બાજુથી આવે છે અને જોઈ લો તમે આજનો આ નજારો. તમને એવું લાગશે કે ક્યાંક વિદેશનો નજારો અને દ્રશ્ય ના હોય. જુઓ તમે હરિયાળી જોઈ લો, ખરેખર કમાલનો નજારો છે. અને આ સામે તમને જે દેખાય છે ને એ ભીલડી સિટી છે. અને જો આપણા નસીબની રેલવે પણ અહીંયા તાકડે આવી ગઈ, જોરદાર માહોલ બન્યો, બરોબર. એટલે આપણા અમુક વસ્તુ જોવાનું આપણા નસીબમાં લખાયેલું હોય એ તમે 100% જોઈ શકો, બરોબર. સામે તમને દેખાય ને એ ભીલડીનું રેલવે સ્ટેશન છે અને ગાડી પણ તાકડે આવી ગઈ, માલગાડી છે. અને નજારો ખરેખર કમાલનો બન્યો છે, એટલો અદ્ભુત નજારો છે, જોઈ લો, બરોબર. અરે વાહ, અમુક વસ્તુ જે ખરેખર ભાગ્યમાં લખેલું હોય ને એ જોવા આપણને મળી રહે. સામે ત્યાં રેલવે સ્ટેશન છે અને સિટી જે દેખાય છે એ ભીલડી સિટી છે. આ બધા ટાવર અને આ સિટી, બરોબર. અને આજુબાજુની ખરેખર હરિયાળી જુઓ. ચલો મિત્રો, કારણ કે રથ ઘણો બધો આગળ જતો રહે છે, એટલે થોડા એની સાથે પણ રહેવું તમને જરૂરી છે. અને નજારામાં તો મિત્રો કંઈ ઘટે નહીં. જો આ બધું વાવેતર જે તમને દેખાય છે ને, બધું મગફળીનું વાવેતર છે, બરાબર. અને અહીંયાથી હવે હાઈવેનો ઢાળ ઉતરી રહ્યો છે. ખરેખર કમાલનો નજારો છે ચારે બાજુ. જુઓ, એટલો તો મધ્યમ વાદળ થયો કે અમુક મોસમ, અમુક નજારો આપણને મળી રહે. અને મિત્રો, કાલ કરતી અને અત્યારમાં થોડો વોઇસમાં ફેર હશે, કારણ કે ઠંડા પાણીથી વોઇસ બેસી ગયો છે. ચલો આગળ પણ મળું તમને. જેમ બે બકા. અને ઢીંગલી અમને ચોકલેટ આલે છે. જેમ બે, બરોબર. આ ભૂલકાઓની આ પ્રેમ છે બધો. તો મિત્રો ચલો બન્યા રહો, આગળ પણ તમને બતાવું. અને મિત્રો અત્યારે આમ તો ગણવા દો ને તો ખરેખર મોઢો તો ઉતરી ગયો છે, કારણ કે કાલે હોટલમાંથી નીકળ્યા લગભગ 2થી 2:30 વાગ્યાના ટાઈમમાં, બરોબર. અને ત્યારથી એક ધાર્યા અત્યારે વાગ્યા છે દિવસના 10, બરાબર. એક જ ધાર્યા ચાલવાનો, સ્ટોપ નથી. હા, થોડી વાર આરામ કરવા એટલે કમસે કમ 10થી 15 મિનિટ, વધારે નહીં, એવો બધો આરામ કર્યો છે. અને એક ધાર્યું ચાલવાનું છે ચાલુ જ. અને હાલત પણ સથર વથર થઈ ગઈ છે, બરોબર. બરોબર. ચડ્ડો અને ટી-શર્ટ પહેરેલું છે, બરોબર. અને સાધનોનો ખરેખર વાહનોનો એટલો શોર છે ને, મગજ હેંગ થઈ ગયો છે. અને હવે જ્યારે નાવા બેસીએ, જમવાનું હજુ બાકી છે, એટલે તમને એ પણ નજારો બતાવું, બન્યા રહો વિડીયો. અને સામે જે તમને દેખાય છે રથ જાય, તો બન્યા રહો વિડીયો, જરૂર તમને બતાવું. ઘણું બધું મિત્રો, કોઈ પણ યાત્રા કરવી ને એ કંઈ સહેલાઈની વસ્તુ નથી, ઘણી બધી તકલીફ વેઠવી પડે છે. ટાઈમે અત્યારે તો અહીંયા તો ઘણી બધી સુવિધા છે, બરોબર. ટાઈમે ચા, પાણી, નાસ્તો, પાણી અમુક જગ્યાએ તો એવી સિચ્યુએશન બને કે સાહેબ પાણી પણ મળવું મુશ્કેલ હોય. એટલે આ બધું તો યાત્રામાં તો રહેવાનું. અને આજુબાજુનો જો વાડી વિસ્તાર કેટલો સુંદર છે, બરોબર. એટલે આવો બધો નજારો તમને બતાવવાનો છે અને આગળ જેમ જેમ રથ ચાલશે એ પ્રમાણે બધી પ્રોસેસ તમને બતાવતો રહેશે. અને લગભગ હાલમાં તમને બતાવ્યું એ પ્રમાણે એ મુજબ, કારણ કે અત્યારે ડીસાથી આપણે 15 કિલોમીટર દૂર છીએ અને થોડું જનરેટરનો પ્રોબ્લેમ આવે છે, એટલે બધું રિપેરિંગ કામ ચાલુ છે. બસ આ રીતે નાના મોટું નાના મોટું બધું હશે બને એટલે આજના વિડીયોમાં આપણે બન્યા રહેજો. અને બાકીનું તો ઘણો બધો, કારણ કે આટલું બધું જોખમ લઈને જવું એટલે એ પણ કંઈ યોગ્ય અને શક્ય વસ્તુ નથી, કારણ કે ઘણો બધો અઘરો છે, ઘણો બધો ટાઈમ પણ લાગે છે, ઘણા બધા પ્રોબ્લેમ પણ આવે છે. છતાં માતાજીનું નામ લઈ અને આગળ વધવાનું છે. બાકીનું અમારી ટીમના બધા મેમ્બરો અત્યારે હંગાત છે અને માહોલ આજુબાજુનો બધો બતાવું તમને. ઘણો બધો લોટ પબ્લિક માણસો ચાલી રહ્યા છે. ઘણા બધા આરવ ઉપર પણ હશે અત્યારે ચાલી પબ્લિક. બસ બન્યા રહો આગળ પણ તમને. આ અમારી બધી ટીમ છે. તો મિત્રો, અત્યારે અમારો પૂરો આખો સંઘ અહીંયા નાવા ધોવા માટે અને સામે ત્યાં હોટલ છે, હોટલ ઉપર બધા નાહી ધોઈ અને એકદમ ફ્રેશ થઈ હવે આખી ટીમ નીકળી ગયા. બસ, અને બધા આનંદ કિલોલ અને મોજમાં છે. નાવામાં આમ નાયા બાદ કેવું હતું બધાને એમ લાગે છે કે ઠંડક રહી છે, બરોબર? કે આખો સંઘ છે અત્યારે અમારો અને ઘણા બધા કપડાં બીજા ધોઈ અને ઉકવી દીધા છે. તમારે કઈ કેવો તમે મારે આવી મારે આમ કેવો કેવો તમારે અનુભવ કેવો થાય રહ્યો તમે પગપાળાનો? અમારા ભાઈ ટીમના મેમ્બર છે અને બતાવું એમને, કમલેશભાઈ પી ઠાકોર આ રહ્યા કમલેશભાઈ, હવે ઊભા મારા રણજીતભાઈ અને મો તો આ ઉખડેલ મોઢાવાળો આ રહ્યો. તો આ બધા અમે ટીમના મેમ્બરો છે અને સંઘમાં બધા મિત્રો ખૂબ જ આનંદ અને હરખમાં છે. ચલો બન્યા રહો, આગળ પણ બધી પ્રોસેસ બતાવું. અને જો આ રસ્તા ઉપર બધા મિત્રો અત્યારે ખૂબ આનંદ ખુલ્લો છે, ધૂમધામથી ચાલી રહ્યા છે, બરોબર? તો આવો છે બધો આજુબાજુનો હોટલનો બીજો બધો નજારો અને ખૂબ માણસો આવે છે અને યાત્રામાં બધા. તો ચલો બન્યા રહો વિડીયોની અંદર.
અને મિત્રો, ચાલવામાં માણસો આ રીતે પણ ચાલે છે. જુઓ, જેની સાથે નાના બાળકો હોય એ આ રીતની સુવિધા બનાવે છે અને ખરેખર બહુ જોરદાર, ખૂબ જ સરસ કહેવાય, કારણ કે એમાં માતા પિતા પણ હેરાન ન થાય અને ખૂબ સરસ આઈડિયા વાપર્યો છે. ટાટા, જેમ બે ટાટા કહી દો, જેમ બે કહી દો, જેમ બે બોલજો,
જય જય કર.
જય જય કરો. તો મિત્રો, આ રીતે હરેક માતા પિતા સુખી પણ થાય અને બાળક પણ ખૂબ જ સ્વસ્થ અને વ્યવસ્થિત રહે, કારણ કે એને પણ તકલીફ ના પડે. તો આવી રીતની પણ તમે બધા સુવિધા કરી શકો છો અને ખૂબ સુવિધા સારી કહેવાય, મને પણ પસંદ આવ્યો. અને નાના મોટો તમારી હંગાથે કોઈ સામાન બીજો હોય તો પણ તમે સાઈડમાં મૂકી શકાય. તો ખરેખર આ આઈડિયા બહુ સરસ કહેવાય. ક્યાંથી ચાલ્યા છો?
રાધનપુરથી ચાલ્યા અમે.
રાધનપુરથી? રાધનપુર પરફેક્ટ કે આજુબાજુ કોઈ ગામડું છે?
આજુબાજુ રણાવાડા.
રણાવાડા.
વરાણા.
મિત્રો, આ રીતે ખરેખર બાળક પણ જો એકદમ આનંદ કિલો કરી હોય, એને કોઈ પ્રકારની તકલીફ ના હોય. તમે કેડમાં તેડેલું હોય તો તમે પણ હેરાન થતા હોય, તો કોઈ બાળકની હંગાથે આવતા હોય તો બધા આવી રીતે સુવિધા અને લાંબો ખર્ચો પણ ન થતો હોય, બરોબર? એટલે આવું બધું વિચારીને ચાલજો. ચલો, જય માતાજી, બન્યા રહો વિડીયોની અંદર. અમારે બધા આમ ગણવા તો ટીમના માણસો આમ તો કોઈ થાચા તો કાંઈ લાંબા નથી. અત્યારે જો આ સાંજ ટાઈમમાં કેવો છે નજારો, અને અહીંયા પેટ્રોલ પંપ આવી ગયો, પેટ્રોલ પણ લેવાનું હતું, બરોબર? શ્રદ્ધાળુ બહુ જોરશોરથી અને મોજથી ચાલી રહ્યા છે બધા. અને નજારો એટલે બહુ જોરદાર અનોખો છે. જોઈ લો, હમણાં બતાવું તમને. આનંદ અને હરખથી ચાલી રહ્યા છે. જોરદાર બન્યા રહો, ઘણું બધું જોવાનું બાકી છે. અને મિત્રો, અહીંયા ખૂબ જ ખાતિરદારી અને કેમ્પની અંદર સેવા કરી રહ્યા છે. બુંદી, સેવ, આવો બધો પ્રસાદ છે અને પરાણે પણ. અને અત્યારે આપણે પણ ચા લઈ લીધી છે. અમારા સાથી મિત્રો બધા પી રહ્યા છે. અને મિત્રો, આ એરિયામાં આવો એટલે માણસોને એટલો હરખ છે કે રથને કેમ્પથી લઈ અને અહીંયા સુધી સાહેબ શ્રી મૂકવા આવી રહ્યા છે. આવો બધો માહોલ છે.